રાજ્યમાં પાટીદાર દલિત સમાજ બાદ પ્રજાપતિ સમાજે પણ સરકાર સામે હુંકાર ભર્યો છે. પાલીતાણા ખાતે ઓલ ઇન્ડિયા પ્રજાપતિ સમાજ એકતા મંચનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં પ્રજાપતિ સમાજના પ્રશ્નો, સરકાર તરફથી તેઓના વ્યવસાયમાં થતી મુશ્કેલીઓ, સરકાર તરફથી સમાજને થતી ઉપેક્ષાઓ અંગે પણ ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી. ખાસ કરીને ઈંટોના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ સરકારના અધિકારીઓ ખોટી રીતે હેરાનગતિ કરતા હોવા પર ખાસ ચિંતન કર્યું હતું. તો વળી આગામી ચૂંટણીમાં ઓછામાં ઓછા વીસ ધારાસભ્યો પ્રજાપતિ સમાજના હોવા પર ભાર મુકાયો હતો.
આવનાર વિધાનસભાની ચૂંટણીમાં પ્રજાપતિ સમાજના વીસ એમએલએ જ્યારે બનવાના છે ત્યારે સૌરાષ્ટ્રમાંથી પણ ત્રણથી ચાર એમએલએ હોવા જોઈએ. તેના માટે અમે અહીંયા આજે પધાર્યા હતા અને ખૂબ જ મંદર ખૂબ જ મજાનું સુંદર આયોજન હતું અને સમાજે ખૂબ જ સાથ આપ્યો છે.
જે બે હજાર સત્તરનું જે અમારું સપનું છે એમએલ માટે વીસ ટિકિટની માગણી છે અમારી, એ જ્યાં સુધી વીસ ટિકિટની માગણી અમારી પૂરી નહીં થાય ત્યાં સુધી અમારો સમાજ કોઈ પણ કાળે શાંતિથી જંપવાનો નથી, જંપવા દેશું નહીં.